આવ ભૂપી પરમાર, આવ જગલા. મારો ભાંગલ ગાડાનો ભાગ્યો બને, આય મારો લથડાનો આય ટેકો બને, મારી જોગ માયા, મારી મહાણી, મારી મહાણી લઈ મેલડી. મારી ડસેલી કાળી નાગણી મેલડી કોણ જગાડે? આય મારી હુતેલી કાળી નાગણી, મારી મેલડી દેવીને કોણ જગાડે, કોણ જગાડે, જગાડે? મારી સતના તાજવે આવી ઊભી રહી જાય. કારણ કે સાહેબ મેલડી મેલડી છે. વાદમાં આવે બોલ ભોજી, વાદમાં આવે, વિવાદમાં આવે, અને અંતે ખબરું લેવાય મેલડી જ આવે સાહેબ. અમારે અમિતસિંહ નાડોદા 1001 રૂપિયો મને શીખ પેરામણી કરાવે છે. એક જોરદાર તાળીઓથી એમને વધાવશો. આ પંકજભાઈ, હા, મન હુતેલી કાળી નાગણી કોઈથી સંસેડાય નહીં. આય બોલ્યા સંસેડતા, આય બોલી હાલી નીકળું એક દી હું મેલડી મેલડી મેલડી.
Meldi Meldi આ મોજા મન જગાડનારા, એ મન મનાવનારા, મારા વડવા વ્યા ગયા વ્યા ગયા, મારી દેવી દેવી. મન મેલડી નું કોઈથી વહવો ટકોરો કરાય ન. એ સાહેબ, જગતમાં કોઈની થઈ નથી ને કોઈની થાય નહીં. માને એની માં છે સાહેબ. એક જ વાર ઉતરે સાહેબ ને એક જ વાર ઉતર્યા પછી એક વાર ચીલો આપીને વહી જાય કે મારા ચિતરેલા ચીલે હાલી જાજો. અને કદાચ એના ચીલે હાલી જાવ ને જો કદાચ 72 72 પેઢી સુધી મેલડી કે કદાચ એ એનો માવતર થઈને પડખે નું ઊભી રહું તો જગતના ચોકની માલિપા હું મેલડી નો હોબા. મન આંગળી ચિંધાઈ ન આય બોલ્યા આંગળી ચિંધે બોલ્યા પોસાના હિસાબે ઊભી રહી જાવ રહી જાવ હું મેલડી મેલડી.
મન રાફડા માયલી નાગણી કોઈથી આંગળી ચિંધાય નહીં. એ બોલ્યા રાફડે રાફડે આવી વિહામો કરો હું મેલડી. મન હાલ કેવાનો એ વદાડ હોય નહીં, હોય નહીં, મારી દેવી જ નહીં મેલડી. હર્યા બોંડારે એનો દાણો નો મળે, હર્યા પણિયારે પાવળું પાણી નો મળે, નો મળે, નો મળે. મેલડી રૂઠ્યો તો ઈ ગોજાનો દાડે, મેલડી રૂઠ્યો તો ઈ ગોજાનો દાડે, દાડે. હા મેલડી, હો મેલડી, મેલડી અમારી માવડી. હા મેલડી, હો મેલડી, મેલડી અમારી માવડી.
એ માન ને અભિમાન માઈ મોટપમાં માન તો હદનો વાટેલો ઈ હદ મૂકી હાલતો. માન ને અભિમાન માઈ મોટપમાં માન તો હદનો વાટેલો ઈ હદ મૂકી હાલતો. બોકડા વાળી ઝપટે જો ચડ્યો, બોકડા વાળી ઝપટે જો ચડ્યો ચડ્યો ચડ્યો. મેલડી રૂઠ્યો તો ઈ ગોચો નો જાણે. યો હા મેલડી, હો મેલડી, મેલડી મારી માવડી. જાય કિનારી, જાય કિનારી, જાય કિનારી.
અલ્યા મારા વ્યવહાર લીધા વગર તો એમને એમ ના આવવા દઉં લ્યા. એ આવું મહાણી મેલડી છું લ્યા. મારા પાંચ નારિયેળનો વ્યવહાર લઉં ને તારું અંદર આવવા દઉં લ્યા. એટલી ગાડી હું મેલડી છું લ્યા ભાઈ.
હા માં,
આંગળી કરી ગયા, જો આંગળી ના કાપી નાખું તો હું મહાણી મેલડી નહીં લે.
હા માડી, હા.
પંકજ
મામા
એ વિજય,
સ્ટેજની મામા
ખાલી મારી બોડી દર્શન કરે તો દુઃખ ત્યાં અડધું પૂરું કરી નાખું છું.
મામા
એ પંકજ
મામા
આમાં હા
ભાઈ, બકરા તો હું ધૂણાવે હે, પા બોયડી ધૂણાવ તો મહાડી મેળી ધૂણાવડ્યા ભાઈ.
મામા મામા
હો એ વિજય ભાઈ, એકા બાપુ એ ખાલી એક જ આ ખાલી આ ડાંગડી બે ખાલી લોહી આપ્યું હતું જો 21 દાડા બોયડી ધૂણાઈ હતી.
મામા
હા એ કલ્પેશ, એ તને આ વેદનો કદાચ ખબર નહીં હોય ભાઈ.
આમાં
હા હું એટલી કહેતી છું હો.
આમાં
અને હું તો ગાડી રૂલ્યા, એ ગાડી બનું ને તો ખેદાન મેદાન કરી નાખું, જો સારું કરું તો પૂરેપૂરું સારું કરી નાખું લ્યા.
મામા
આમાં
આ ભુવાની હગી ના થો એ માતા છું હું. હો
મામા આયા
ભાઈ, મેલડીના બન્યા છો ને તો બનીને રહેજો લ્યા. હો અને એક તાર પકડીને રાખજો.
મામા
ખૂબ કમાન ખૂબ મજા કરાવીશ ને હું મેલડી કરાવીશ લ્યા, એટલું કહેતી જઉં. હો એટલે હું તો ગાડા ગેલાની મેલડી છું લ્યા ભાઈ.
મામા
હા મામાદેવ, હું ગાડા ગેલાની મેલડી છું લ્યા. હો આ ઠાકોરનું ધર્મનું દેરું છું અને બાવાની જોડીની માતા છું લ્યા ભાઈ. હો આ સુધી મને કોઈ ઓળખી નહીં લ્યા ભાઈ.
ભલાયું
મામા.
ભલાયું. આ એક વિનંતી છે, પધારો બાબુ. અહીંયા સ્ટેજની જમણી બાજુ જેની ગાડીઓ પડી છે એ ઝડપથી ગાડીએ જાય અને ગાડીઓ લઈ લે, કારણ કે રસોડા વિભાગનો ટેમ્પો બહાર અંદરથી લેવો છે એટલે અહીંયા માર્ગ આવ લોક છે. તો જેની જેની ગાડીઓ અહીં સ્ટેજ આગળ પડી છે એમને વિનંતી, ઝડપથી મારા બાપ લ્યો જાઓ.
ભાઈ
અનુરોધસિંહ મોરી 500 ની રૂપિયા આપી અને માતાજી મેલડીનું માંડવું વધાવે છે. એક તાળીના ગડગડાટથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે. ધન્યવાદ.
હકુ બાપુને વિનંતી, માના દર્શન કરી અને માના પાટે પધારે.
ભલાયું.
આમાં.
એટલે 3.5 દાડામાં ગાડી થઈને હું ત્યાં એને પકડી લાવી હતી, પાછો કાઢી લાવી હતી જેલમાંથી. હે, એવું ગાડી ગયેલી મેલડી છું લ્યા હો.
મામા.
ભાઈ, જાણે એનો વેદ પણ તાણા બધું કામ થાય એ સિવાય કામ થાય નહીં લે ભાઈ. ભલે ગમે જેટલો રૂપિયો હોય, પણ જ્યાં સુધી એનો હુકમ હોય ને ત્યાં સુધી કઈ થાય નહીં.
ખોડિયાર મારી પ્રભાતનો મારી દેવી મેલડી પોર બને બને. આય મારી બોલ્યા પ્રભાત ના પોરે, આય બોલી બોલી રાજા કરણની વેળા એ આવી ઊભી રહી જાય મેલડી મેલડી. મારી શમશાનના ચાર શેડા બાંધી બેટી, આય મારી મહાણના મોરિયાની માતા મારી મડા ખાવા મેલડી મેલડી. મારી આવે એક દી આવે. અમારે ધવલ ભુવાજી કમટિયાની સરકાર 500 ની રૂપિયા મેલડીના નામથી મને પેરામણી કરાવે છે. બધા તાળીથી ધન્યવાદ. આય મડી આવે એક દી મારી ઝાપડી માં આવે આવે આવે. આ મારી ઝોપડી આ મારી રમે. આય મારા જાપાનું જરામાં મારી ઝોપડી રમે રમે રમે.
એ રમે રે રમે ઝોપડી રમે રે, રમે રે રમે માડી ઝોપડી રમે રે. અમારે 500 રૂપિયો માનભા સુરત 500 રૂપિયો શીખ પેરામણી કરાવે સાહેબ. વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. હા માનભા. જયેશભાઈ મામાદેવને 500 રૂપિયો આપીને વધાવે, માતાનો માંડવો વધાવે. ધન્યવાદ. પધારો બાપુ. અમારા ભરતભાઈ 786 501 રૂપિયા આપી અને માતાજી જોગમાં આવ્યા મારી લીલાનગરના શમશાન વાળી મેલડીનો માંડવો વધાવે સાહેબ. એક તાળીના દાગથી વધાવો 501 રૂપિયો ભરતભાઈ. ધન્યવાદ. એ તું તો 52 વીરોની બુન રે, એ તું તો 52 વીરોની બુન રે, ઝોપડી રમતા તા. 501 રૂપિયો મામાદેવ પરિવાર દુખિયાનો દરબાર નિકોલ મામા સરકારનો આશીર્વાદ સાહેબ. એક તાળીથી વધાવો જોરદાર. માતાજી મેલડીનો માંડવો વધાવે સાહેબ. ધન્યવાદ. એ તું તો 52 વીરોની બુન રે, એ તું તો 52 વીરોની બુન રે, ઝોપડી રમતા તા. લીલાનગર મહાણી મેલડીનો માંડવો છે અને માતાજી ઝોપડીમાં આવ્યા છે. ભગવતી જોગમાં આવ્યા, માં ભાવે આવ્યા છે. જયારે તાળીનો દાગ બે હાથ ઊંચા કરી ઠેઠ છેડા સુધી થઈ જાય બધાના બે હાથ ઊંચા ભાવથી, એ જ એને હાજા આપ્યા હોય ને. એ તું તો 52 વીરોની બુન રે, તું તો 52 વીરોની બુન રે, ઝોપડી રમતા તા.
આ તાળી, આ તાળી, આ તાળી. એ તને સાધનારો નથી આયા કોઈ રે, તને સાધનારો નથી આયા કોઈ રે, ઝોપડી રમતા હતા.